સુરતના સરથાણા વિસ્તારમાં આવેલી વંદના સોસાયટીમાંથી સાડીઓની ચોરીની ઘટના સામે આવી છે. એક વેપારીએ પાર્ક કરેલી ઇકો કારમાંથી રાત્રિના સમયે બે અજાણ્યા શખ્સોએ ડુપ્લિકેટ ચાવી વડે ચોરી કરી હોવાનું સીસીટીવી ફૂટેજમાં ખુલ્યું છે. પ્રાપ્ત માહિતી અનુસાર, કપડાના વેપારીએ પોતાની ઇકો કારમાં સાડીઓનો જથ્થો રાખીને રાત્રે કાર સોસાયટીમાં પાર્ક કરી હતી, પરંતુ મધરાત બાદ બીજી ઇકો કારમાં આવેલા બે શખ્સોએ પાર્ક કરેલી કારની ચાવી બનાવેલી હોવાની આશંકા વચ્ચે કારનું લોક ખોલ્યું અને તેમાં રહેલ તમામ સાડીઓની ચોરી કરીને ભાગી છૂટ્યા. ઘટનાની સમગ્ર પ્રક્રિયા સોસાયટીમાં લગાવેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે, જેના શંકાસ્પદ ઇકો કાર અને બંને શખ્સોની હાલચાલ સ્પષ્ટ રીતે જોવા મળી રહી છે. સીસીટીવી ફૂટેજ હાલમાં સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યા છે. હાલમાં સરથાણા પોલીસે ફરિયાદ નોંધી આગળની કાર્યવાહી શરૂ કરી છે અને આરોપીઓની શોધખોળ શરૂ કરી છે. વેપારીઓમાં આ ઘટનાને લઈને ચિંતા ફેલાઈ છે, તેમજ રાત્રે વાહનમાં માલ મૂકી રાખવો કેટલો સુરક્ષિત તે અંગે પણ પ્રશ્નો ઉઠ્યા છે.